Hello everyone, welcome to my home kitchen. આજે આપણે બનાવશું મેથી ગોટા. શિયાળામાં ખૂબ જ સરસ અને તાજી મેથી મળતી હોય છે, જેમાંથી બનતા આ મેથીના ગોટા એટલા ટેસ્ટી લાગે છે, ચા જોડે ખાવાની અથવા તેને ગ્રીન ચટણી જોડે ખાવાની ખૂબ જ મજા પડે છે. મેથી ગોટા જો તમે ઘરે બનાવતા હો અને તે સોફ્ટ ના બનતા હોય તો જોઈ લો આ રેસીપી. રૂ જેવા નરમ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવા મેથી ગોટા બનાવીએ. તે માટે સૌથી પહેલાં એક બાઉલ એટલે કે વજનમાં આશરે સો ગ્રામ જેટલી મેથી લેવી, થોડા ધાણા લેવા અને ચાર નંગ લીલા મરચાં લેવા. હવે સૌથી પહેલાં લીલા મરચાં, મેથી અને ધાણાને બારીક ચોપ કરી દેવા. લીંબુ અને આદું પણ લેવા. હવે મસાલામાં આઠ દસ મરી અને એક ચમચી આખા ધાણાને ખાંડડી દસ્તા વડે ક્રશ કરી અને તેને અધકચરા વાટી લેવા. તો આ રીતે વાટી અને સાઈડ પર મૂકી દઈએ. હવે સૌથી પહેલાં ચણાનો લોટ લેવો, જે વજનમાં બસો પચાસ ગ્રામ છે, એટલે કે એક મોટો બાઉલ ચણાનો લોટ લેવો. મિક્સિંગ બાઉલમાં ચણાનો લોટ આપણે લઈ લઈએ. હવે તેમાં વાટેલા મરી અને આખા ધાણા એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક ચમચી અજમો હાથ વડે ક્રશ કરી અને એડ કરી દઈએ. અજમાનો ફ્લેવર સરસ આવે છે આમાં અને સાથે ડાયજેસ્ટમાં પણ તે મદદ કરે છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. હવે બધી સામગ્રીને ચમચી વડે મિક્સ કરી દઈએ. આમાં કોઈ બીજા મસાલા એડ કરવામાં આવતા નથી. કટકો આદું તેને આ રીતે છીણી અને તેમાં એડ કરી દઈએ. આદુનો ટેસ્ટ પણ આમાં બહુ સારો આવતો હોય છે, એટલે આદું ચોક્કસથી એડ કરવું. હવે તેમાં બારીક સમારેલી મેથી ઉમેરી દઈએ. ત્યારબાદ તેમાં બારીક સમારેલા લીલા મરચાં એડ કરી દઈએ. જો તમને વધારે તીખાશ જોતી હોય તો થોડું તીખું લીલું મરચું એડ કરી શકાય. બારીક સમારેલા ધાણા એડ કરી બધી સામગ્રીને ચમચી વડે આ રીતે મિક્સ કરી દઈએ. સૌથી પહેલાં બધી સામગ્રીને ચમચી વડે આ રીતે મિક્સ કરશું. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરી અને તેનું બેટર બનાવશું. તો અત્યારે મેં એક નાની વાટકી જેટલું પાણી લીધું છે, તે થોડું એડ કરી અને હાથ વડે આ રીતે તેને થોડું ફેટી લઈએ, જેથી આ બેટર ફ્લફી રેડી થશે અને પાણીનું પ્રમાણ તેમાં જળવાઈ રહેશે. જો એકસાથે પાણી એડ કરશું તો બેટર ઢીલું પડી જશે.
ફરી એ જ વાટકીના માપથી જોઈએ તો ફરી મેં અડધી વાટકી પાણી તેમાં એડ કર્યું અને તેને આ રીતે મિક્સ કરી તેનો બેટર બનાવ્યો. તો આ બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, એટલે કે મેં આમાં દોઢ વાટકી જેટલું પાણી ઉમેર્યું છે. હવે સાઈડ પર તેલ ગરમ કરવા મૂકી દઈએ. હવે આ બેટરમાં one four teaspoon baking soda add કરી દઈએ. સોડાને એક્ટિવેટ કરવા તેમાં લીંબુ નીચોવી દઈએ. લીંબુથી સોડા એક્ટિવેટ થશે અને સાથે સાથે મેથીની કડવાશના ટેસ્ટને પણ તે બેલેન્સ કરશે, એટલે લીંબુ ચોક્કસથી ઉમેરવું. હવે બેટરને હાથ વડે બે મિનિટ આ રીતે ફેટી લેવું. સોડા ઉમેર્યા બાદ તરત જ ગોટા ઉતારવાના છે, એટલે કે બેટરને રાખી નથી મૂકવાનું. તો મેં તેલ સાઈડમાં ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેલ ગરમ કરી અને તેમાં આંગળી અને અંગૂઠા વડે આ રીતે થોડું થોડું બેટર એડ કરતા જઈ અને તેમાં ગોટા ઉતારી લેવા. જો તમને આ રીતે ના ફાવે તો તમે ચમચી વડે બેટર લઈ અને તેમાં એડ કરી શકો છો. તો આ ગોટા સરસ ફૂલેલા દેખાય છે. તેને થોડા ઉપર નીચે ફેરવી અને સારી રીતે ફ્રાય કરી લેવા. આ ગોટા હવે તળાઈને રેડી છે, તેને એક પ્લેટમાં લઈ લઈએ. તો આ જ રીતે બીજા બધા ગોટા પણ ઉતારી લેવા. તો તૈયાર છે મેથીના ગોટા, જે ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટી બને છે. ચા જોડે ખાવાની મજા આવે છે. મેથીના ગોટા બહાર પણ સ્ટ્રીટ ફૂડમાં પણ મળતા હોય છે. મેથીના ગોટા કઈ જગ્યાના ફેમસ છે મને કોમેન્ટમાં કહેજો. તમને આ રેસીપી કેવી લાગી મને ચોક્કસથી જણાવજો. જુઓ કેટલા જાળીદાર અને સોફ્ટ દેખાય છે. મેં અત્યારે મેથીના ગોટા ગ્રીન ચટણી જોડે સર્વ કર્યા છે. મેથીના ગોટાની આ રેસીપી તમને પસંદ પડી હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.